કેમ છો મિત્રો? મયંક નાયક નર્સિંગ એકેડેમીના ડિજિટલ પ્લેટફોર્મ પર તમામે તમામ મિત્રોનું આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. જે બહેનો છે એમણે FHWનો કોર્સ કરેલો છે, એટલે ANM કરેલું છે, તેમજ જે ભાઈઓ છે તેમને MPHWનો કોર્સ કરેલો છે અથવા તો SIનો કોર્સ કરેલો છે. તમામે તમામ મિત્રો માટે બહુ જ આનંદના અને ખુશીના સમાચાર છે. આજના સેશનમાં આજે આપણે ડિટેલથી ચર્ચા કરવાના છે કે ભાઈ તમારા માટે એક નવા સમાચાર શું છે. તો જેટલા પણ મિત્રો જોઈ રહ્યા છે અને જેટલા પણ મિત્રો નવા છે, તમામે તમામ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલ એટલે મયંક નાયક વિથ સ્ટડી ઝોન આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરી નાખજો, જેથી કરી અમને પણ કોન્ફિડન્સ આવે. સ્ટેપ બાય સ્ટેપ તમારા માટે અમે અલગ અલગ વિષય ઉપર ચર્ચા કરતા આવ્યા છે અને અમારી જે એકેડેમી છે મયંક નાયક નર્સિંગ એકેડેમી, જે તમારા માટે સ્ટેપ બાય સ્ટેપ દરેકે દરેક કોન્સેપ્ટ ઉપર ચર્ચા કરતી આવી છે અને તમારા માટે અલગ અલગ વિષયના કોર્સ પણ સ્ટાર્ટ કરી નાખ્યા છે નર્સિંગના. એટલે જેટલા પણ નર્સિંગના મિત્રો છે તેમના માટે બહુ સરળતાથી, બહુ ઇઝી રીતે તમને એક આનંદના સમાચાર મળી રહે. તો આજના સેશન આપણે ચર્ચા કરીશું શું સમાચાર છે નવા. તો જે ભાઈઓ છે જેમને MPHWનો કોર્સ કર્યો છે, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર, એવા ટોટલ 2800 કર્મચારીઓ છે. આપણા ગુજરાત જે સરકારના કેટલા કર્મચારીઓ છે? 2800 મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરને 3 મહિનામાં જરૂરી લાભો ચૂકવવા હાઈકોર્ટનો આદેશ આપી દીધો છે. તેમજ ફિમેલ હેલ્થ વર્કરની જે નોકરી કરતી બહેનો છે, જે નોકરીની સળંગ ઘણી જે લાભો છે, ટોટલ 2800 કર્મચારીઓ છે અને 2800 હંગામી જે હેલ્થ વર્કર છે એમને સળંગ ટોટલ તમામ મિત્રો માટે બહુ આનંદના સમાચાર છે, બરાબર છે. એટલે જે ફિમેલ હેલ્થ વર્કરની બહેનો છે અને જે કોર્સ કરીને બેઠી છે તેમના માટે હવેના સમયની અંદર ભરતી પણ આવવાની છે. આપ સૌનું તો ખ્યાલ જ છે કે હવે પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા ભરતી કેલેન્ડર બહાર પાડી દેવામાં આવ્યું છે અને આ ભરતી કેલેન્ડર પ્રમાણે હવે નજીકના સમયની અંદર ફિમેલ હેલ્થ વર્કરની ઘણી બધી જગ્યાઓ આવવાની છે, તેમજ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની જગ્યાઓ આવવાની છે. એટલે આપણે કરવાનું શું છે? આપણે તમામે તમામ લાભો લેવાના છે. જે ગવર્મેન્ટ શેડ્યુલમાં જે પણ લાભો આવે છે એ તમામે તમામ લાભોનો આપણે ઉપયોગ લેવાનો છે. એટલે જેટલા પણ બહેનો મને જોઈ રહ્યા છે, ભાઈઓ જોઈ રહ્યા છે, એ તમામે તમામ મિત્રો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરવાનું ચૂકતા નહીં. દરેક કોન્સેપ્ટ વાઇઝ અમારી આ યુટ્યુબ ચેનલમાં દરેકે દરેક વિડીયો ઉપર અમે ચર્ચા કરતા આવ્યા છે.
ત્યાર પછી આગળ જે બહેનો છે જેમને FHW એટલે ફિમેલ હેલ્થ વર્કર, હવે નજીકના સમયની અંદર બહુ એક મોટી ભરતી આવવાની શક્યતાઓ રહેલી છે. જે પંચાયત વિભાગનું જે કેલેન્ડર આવવાનું છે અને આ પંચાયત વિભાગના કેલેન્ડર પ્રમાણે ભરતી પ્રક્રિયા હવે નજીકમાં એટલે ડિસેમ્બરથી શરૂઆત થઈ જશે નોટિફિકેશનની બધી કેલેન્ડર પ્રમાણે. તે પ્રમાણે તમામે તમામ જે FHW વાળી બહેનો છે અને જેમને ANM નો કોર્સ કર્યો છે, ઓક્ઝિલરી નર્સિંગ મિડવાઇફરીનો કોર્સ કરેલો છે, તેમજ નર્સિંગ કાઉન્સિલમાં રજીસ્ટ્રેશન કરાયેલું છે, તેવી બહેનો માટે બહુ જ આનંદના સમાચાર છે, બહુ જ ખુશીના સમાચાર છે. તો તમારો જે પરીક્ષામાં જે સિલેબસ છે ફિમેલ હેલ્થ વર્કર બહેનોનો એકદમ સિમ્પલ વેથી છે. આના માટે અમે ઓલરેડી કોર્સ પણ પેટર્ન કરી નાખેલી છે, એટલે વધુ સમય ગુમાવવાનો થતો નથી. હવે માત્ર સમય શાનો છે? તો તૈયારી કરવાનો સમય છે. અને તૈયારી કરવા માટે હું બેઠો જ છું, કોન્ફિડન્ટલી બોલું છું. તમામે તમામ જે તમારું પેપર શેડ્યુલ છે એ 3 કલાકનું પેપર છે. પંચાયત સેવા પસંદગી મંડળનું પેપર કેટલા કલાકનું છે? તો 3 કલાકનું પેપર છે. એમાં જનરલ નોલેજના જે માર્ક્સ છે એ 35 ગુણ છે. આ 35 ગુણ માટે શું કરવાનું છે આપણે? તો સારી એવી જનરલ નોલેજનું એક પુસ્તક લઈ લેવાનું છે, જનરલ નોલેજ. અને આ જનરલ નોલેજનું જે પુસ્તક છે, GCERT હોય, NCERT હોય, એ આપણે સ્ટાર્ટ કરી દેવાનું છે અભ્યાસ કરવાનો સ્ટેપ બાય સ્ટેપ. એમાં ઘણા બધા ક્વેશ્ચન પરીક્ષામાં પૂછાતા હોય છે. ગુજરાતના ઇતિહાસના ક્વેશ્ચન પૂછાય છે, ધ્યાન આપો. ગુજરાતનો ભૂગોળ પૂછાય છે, ગુજરાતમાં સાંસ્કૃતિક વારસો પૂછાય છે. આ તમામે તમામ પ્રશ્નો આપણી સ્પર્ધાત્મક પરીક્ષા માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે. તે સિવાય ભારતના ક્વેશ્ચન, ભારતની ભૂગોળ, ભારતનો સાંસ્કૃતિક વારસો, બંધારણ, પંચાયતી રાજ, આ તમામે તમામ પ્રશ્નો આપણી સ્પર્ધાત્મક પરીક્ષામાં એટલે જનરલ નોલેજના બાબતે પૂછાતા આવ્યા છે. આ બધું આપણે યાદ રાખવાનું છે. હવે આપણે કરવાનું શું છે? તો તમારા માટે ખાસ આપણા પરીક્ષામાં નંબર કઈ રીતના સેવ કરવું, મેરિટમાં આવવા શું કરવું, એક બહુ કન્ફ્યુઝન પેદા કરે તેવો પ્રશ્ન છે. મેરિટમાં આવવા માટે કરવાનું શું? તો મેરિટમાં આવવા માટે આપણે શું કરવાનું? 200 ગુણનું પેપર છે મિત્રો. હવે 200 ગુણનું પેપર હોય એમાં 100 ગુણ આપ્યા છે આરોગ્યના. હવે આરોગ્યના 100 ગુણ મેળવવા માટે આપણે શું કરવાનું? તો તમારા માટે ઓલરેડી અમે ફિમેલ હેલ્થ વર્કરની બેન્ચ રનિંગ કરી નાખી છે. 2499 આની ફીસ છે મિત્રો, 2499 રૂપિયા ફીસ છે, જેના અંદર એક વર્ષની વેલિડિટી મળી જવાની છે. જેમાં તમારા જે આરોગ્યના જેટલા પણ ડાઉટ છે, જે પણ ક્વેશ્ચન પરીક્ષામાં પૂછાય છે, એ તમામે તમામ પ્રશ્નો ઓલરેડી અમે આવરી લીધા છે. એટલે કંઈ ગભરાવાની જરૂર જ નથી. હવે માત્ર ને માત્ર શું કરવાનું છે? તૈયારી કરવાની છે. બરાબર છે. આરોગ્યના તમામ મુદ્દા આવી જશે અંદર, જેમાં તમને પીડીએફ મળી જવાની છે, એચડી વિડીયો ક્વોલિટી મળી જવાની છે. આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં ઓલરેડી આપણે લિંક આપી દીધી છે આપણી એપ્લિકેશનની, જેનું નામ છે મયંક નાયક નર્સિંગ એકેડેમી. તે સિવાય અમારા સાથે કોન્ટેક્ટમાં રહેવા માટે, અવનવા સમાચાર મેળવવા માટે Telegram link પણ આપી દીધી છે. અને ખ્યાલ ન પડતો હોય તો અમારો કોન્ટેક્ટ પણ નંબર છે, આ ધ્યાન આપો, 6355703692. તમે આ નંબર પર અમારો કોન્ટેક્ટ કરી શકો છો અને આ નંબર દ્વારા અમારા ઓફિસના જે પણ છે એમના દ્વારા તમને યોગ્ય માહિતી મળી રહેવાની છે. આ યાદ રાખો. ત્યાર પછી આગળ પંચાયત વિભાગની જે હસ્તકની જગ્યાઓ છે એ ભરવા માટેનો આ એક્શન પ્લાન છે મિત્રો, 2025-26નો, બહુ ડિટેલથી છે. હવે એક્શન પ્લાનમાં શું દર્શાવ્યું? તો જે ફિમેલ હેલ્થ વર્કરની જે બહેનો છે તેમના માટે ખાસ ટોટલ જગ્યાઓ 1400 જગ્યાઓ 10 વર્ષીય ભરતી કેલેન્ડરમાં મંજૂર થયેલ જગ્યાઓ પૈકી ચાલુ વર્ષે ભરવાની થતી જગ્યાઓ, એટલે 1400 જગ્યાઓનું ટાઈમ ટેબલ આવી ગયું છે, જે 25/8 25/9/2025 થી 19/9/25 સુધી આ મંગાવવામાં આવેલા છે. તમામે તમામ ખાલી જગ્યાઓનું લિસ્ટ.
હવે આટલી આપણને ખ્યાલ પડી ગયો કે હવે ભરતી આવવાની છે, ચોક્કસ છે, તો સમય ક્યાંય ગુમાવવાનો થતો જ નથી. માત્ર ને માત્ર તૈયારી. આપણા મનમાં એક જ ઓપ્શન હોવો જોઈએ કે શું કરવું છે? ગવર્મેન્ટ નોકરી મેળવવી છે, બરાબર છે. અને બહુ ઓછી ફીસની અંદર તમામ જે પેપર છે, જે ક્વેશ્ચન છે એ એનાલિસિસ કરી અમારા દ્વારા કોર્સ પેટર્ન બનાવવામાં આવેલી છે, બરાબર. એટલે જે પણ બહેનો છે, જે પણ ભાઈઓ છે, જે જોડાવા માંગે છે, તે વધુ સમય ગુમાવવાનો થતો જ નથી. હવે વહેલી તકે અમારી સાથે જોડાઈ જાઓ, જેથી કરી તમામે તમામ જે તમારા પ્રશ્નો છે એનું નિરાકરણ થઈ જશે. અને આપણે ખ્યાલ ન પડતો હોય તો ઓલરેડી આપણે કોન્ટેક્ટ નંબર પણ આપી દીધો છે, બરાબર છે. જો બધી જગ્યાઓ આવવાની છે, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની જગ્યાઓ માટે વાત કરીએ આપણે, એ પણ જગ્યાનું લિસ્ટ આપ્યું છે. 234 જગ્યા છે ટોટલ. કેટલી છે? 234. એનું પણ લિસ્ટ ખાલી મંગાવવામાં આવેલું છે. ત્યાર પછી લેબોરેટરી ટેકનિશિયન, જુનિયર ફાર્માસિસ્ટ, ત્યાર પછી મુખ્ય સેવિકા, આ તમામે તમામ લિસ્ટ માગના પત્રક મુજબ આ તમામે તમામ જગ્યાઓ ભરવાની થાય છે. હવે આપણે આટલી ખ્યાલ પડી કે કોઈ ભરતી આવવાની છે, ફાઇનલ છે, જગ્યાનું લિસ્ટ પણ આપણે આપી દીધું છે, પંચાયત વિભાગ હસ્તકની જગ્યાઓ ભરવા માટેનું એક્શન પ્લાન. તો માત્ર એક જ હોવું જોઈએ કે આપણે તૈયારી કરવી, બરાબર છે. પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા વર્ષ 2025-26માં પ્રસિદ્ધ થનાર જાહેરાત અને પરીક્ષા પરિણામનું સમયપત્રક પણ આપી દીધું છે. સમયપત્રક શું કહેવા માંગે છે, ચાલો એના વિશે માહિતી મેળવીએ આપણે, બરાબર. ચાલો, તો જે ફિમેલ હેલ્થ વર્કર છે FHW, તેના માટે ખાસ જાહેરાતનો સંભવિત માસ પણ આપી દીધો છે, ડિસેમ્બર 2025. કયો છે? ડિસેમ્બર 2025. એટલે કન્ફર્મ થઈ ગયું છે સંભવિતની અંદર ડિસેમ્બર 2025. પરીક્ષાની સંભવિત તારીખ તો મે જૂન 2026. તે સિવાય પરિણામની સંભવિત મહિનો કીધો છે તો જુલાઈ 2026. ડિસેમ્બર 2025માં નોટિફિકેશન આવવાની સંભાવના રહેલી છે. પરીક્ષાની સંભવિત તારીખ છે મે જૂન 2026ની અંદર અને પરિણામનો સંભવિત માસ છે જુલાઈ 2026ની અંદર. આ કોષ્ટક આપી દીધું છે, ખ્યાલ ના હોય તો વારંવાર જોઈ લેજો. હવે સમય ગુમાવવાનો થતો જ નથી. બંને પરીક્ષા માટે છે, FHW અને MPHW જે તૈયારી કરે છે, આ બંને ઉમેદવારો માટે બહુ જ આનંદના સમાચાર છે, બહુ જ ખુશીના સમાચાર છે.
અને બંને માટે ઓલરેડી આપણે પેટર્ન પણ રેડી કરી નાખેલી છે. પરીક્ષાનું શેડ્યુલ તો ખ્યાલ જ છે આપને, 200 ગુણનું પેપર રહેવાનું છે, જે આપણે જોઈ ગયા આગળ. કેટલા ગુણનું છે? 200 ગુણનું પેપર છે. હવે મેરિટમાં આવવા માટે શું કરવાનું છે? તો આરોગ્યના જે પ્રશ્નો છે, તો આરોગ્યના કેટલા છે? ટોટલ 100 ગુણ છે મિત્રો. અને 100 ગુણ જો આવી ગયા અને જીકેમાં તૈયારી કરી નાખી, ગુજરાતી વ્યાકરણના ક્વેશ્ચન જોઈ લીધા, અમે તો તમને ગુજરાતી વ્યાકરણનું મટીરિયલ પણ આપવાના છે, ઇંગ્લિશ વ્યાકરણનું પણ મટીરિયલ પ્રોવાઈડ કરવાના છે પીડીએફ સ્વરૂપે. એટલે જેટલા પણ મિત્રો જોઈ રહ્યા છે એ તમામે તમામ બહેનો ડિટેલથી અભ્યાસ કરવાનો પ્રયત્ન કરજો. હવે 100 ગુણ જે આરોગ્યના આપ્યા છે એમાં કયા ટાઈપના ક્વેશ્ચન પરીક્ષામાં પૂછાય છે, એક સિમ્પલ સિલેબસ લઈને આવ્યા છે તમારા માટે, ધ્યાન આપો. હેલ્થ અને હાઇજીનના ક્વેશ્ચન આવવાના, રોગ અને રોગ પ્રતિકાર શક્તિના લગતા ક્વેશ્ચન આવવાના છે. કેટલાય પ્રકારના રોગો છે આપને ખ્યાલ હશે. આપણે ઓલરેડી ઘણા બધા રોગ એવા છે તે હાલમાં પણ કોરોનાએ ધૂમ મચાવી હતી, આપને ખ્યાલ હશે, બરાબર. એમાં ઘણા બધા મૃત્યુનો આંકડો પણ જોવા મળેલો છે, એટલે આમાંથી પણ પ્રશ્નો પરીક્ષામાં પૂછી શકે. પણ સદીઓ પુરાણો આપણે રોગ ગણી શકાય તો પૂર્વજન્મના પાપ તરીકે કયા રોગોને ઓળખવામાં આવતા હતા? આ તમામે તમામ રોગો છે એ તમારી ફિલ્ડ સાથે સંકળાયેલા છે, કારણ કે તમારું જે કામ છે એ ફિલ્ડ વર્કનું કામ છે. એટલે આપણે કયા બેઝ ઉપર કામ કરવાનું છે? પ્રિવેન્શનના બેઝ ઉપર કામ કરવાનું છે. અને આજ આપણી સ્પર્ધાત્મક પરીક્ષામાં આ લેવલના જ ક્વેશ્ચન પરીક્ષામાં પૂછાય છે, એ યાદ રાખવાનું છે. ત્યાર પછી આગળ માતા અને બાળ આરોગ્ય. માતાનું કામ કેવું છે કે માતા જ્યારે સગર્ભા બને છે અને જ્યાં સુધી બાળકને જન્મ નથી આપતી એની તમામે તમામ જે સારવાર કરવામાં આવે છે, જેની એએનસીની મુલાકાતો કહી શકાય, પીએનસીની મુલાકાતો કહી શકાય, અથવા માતા માટે કઈ કઈ યોજનાઓ ચાલે છે, આ તમામે તમામ સ્પર્ધાત્મક પરીક્ષામાં જે પ્રશ્નો પૂછાય છે એ ઓલરેડી આપણે આવડી લીધા છે, જેની એમસીએચ તરીકે ઓળખવામાં આવે છે, મેટર્નલ એન્ડ ચાઇલ્ડ હેલ્થ તરીકે ઓળખતા આવ્યા છે આપણે. ત્યાર પછી રાષ્ટ્રીય આરોગ્ય કાર્યક્રમો, આપણે ખ્યાલ જ હશે, નેશનલ હેલ્થ જે પ્રોગ્રામ ચાલે છે જેના અંદર એનએચએમ નો એક ભાગ છે, જે બે પ્રકારની સંસ્થા છે, એક છે યુનિસેફ અને બીજી સંસ્થા છે WHO. આ બંને સંસ્થા કાર્યરત છે. આ બંને સંસ્થા બાળક અને માતા જે આરોગ્યના જે સૂચકાંક છે એમાં સુધારો કરવાનો પ્રયત્ન છે. દર વર્ષે એક ટાર્ગેટ આપે છે અને ટાર્ગેટમાંથી પણ ઘણા બધા પ્રશ્નો આપણી જે સ્પર્ધાત્મક પરીક્ષા છે એમાં વારંવાર પૂછાતા આવ્યા છે, બરાબર. ત્યાર પછી આગળ ફેમિલી પ્લાનિંગ, જેને કુટુંબ નિયોજન તરીકે આપણે ઓળખતા આવ્યા છે, એમાંથી પણ ઘણા ક્વેશ્ચન પૂછાય છે. એનો પણ આખો ઇતિહાસ છે મિત્રો. કુટુંબ નિયોજન એક સામાન્ય સબ્જેક્ટ નથી, એ ડીપલી આપણે અભ્યાસ કરાયો છે. ત્યાર પછી પોષણ અને આહાર. જો યોગ્ય પોષણ ના હોય, યોગ્ય આહાર ના હોય તો માણસનું જીવન જીવવું એ નકામું બની જાય છે. તો એના માટે શું કરવું? તો એના લેવલના જે ક્વેશ્ચન આપણી સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાય છે, જે કુપોષણનો શિકાર બને છે જે બહેનો છે, જે બાળક કુપોષણનો શિકાર બને છે, જે માતા કુપોષણનો શિકાર બને છે, આ બધા કુપોષણથી બચવા માટે કયા કયા ઉપાય છે, એના માટે કેવા પ્રકારનો ખોરાક ખાવો જોઈએ, એ તમામે તમામ વિગત ઓલરેડી આપણે દર્શાવી છે. ત્યાર પછી સેવા પદ્ધતિ, રિપોર્ટિંગ કઈ રીતના કરવું. નોકરીની ફિલ્ડમાં તો જોડાઈ જશું આપણે, પણ નોકરી સાથે ફોર્મલ ઇન્ફોર્મેશન કહી શકાય, જે આપણે કાગળ ઉપર લખીને આપે છે લિખિતની અંદર, એ તમામે તમામ રિપોર્ટિંગના ફોર્મ્સ હોય છે. ફોર્મ નંબર 1, FM 4, FM 3, FM 7 form number છે. એની પણ વિગત આપણી સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાય છે. સામાજિક કલ્યાણ અને યોજનાઓ, સોશિયલ વેલફેર સ્કીમો જે ચાલે છે, ટોટલ આપણે જોવા જઈએ તો 4000 ઉપર યોજનાઓ ચાલી રહી છે. હવે 4000 જેવી યોજનાઓ કાર્યરત છે, જે એક્ટિવ પ્રમાણે છે. હવે એના માટે માતા અને બાળક અને બાળકીઓ માટે કઈ યોજના કાર્યરત છે એની સંપૂર્ણ માહિતી આપવી, અથવા તો એના લગતા ક્વેશ્ચન આપણી સ્પર્ધાત્મક પરીક્ષામાં કયા કયા ક્વેશ્ચન પૂછાય છે, આ બધું ઇમ્પોર્ટન્ટ છે. ચાલો ત્યાર પછી આગળ, ત્યાર પછી પ્રથમ ફર્સ્ટ એડ કહી શકાય, હાર્ટ એટેક છે, કેટલીક પ્રકારની એવી ઇમરજન્સી રોગો છે અને આ ઇમરજન્સી રોગોની અંદર એ પ્રમાણે હુમલો થતો હોય છે બોડીની અંદર, જેથી કરીને તાત્કાલિક પ્રમાણે મૃત્યુ આવતું હોય છે. અને મૃત્યુને અટકાવવા માટે કેવા કેવા આપણે ઉપાય કરવા જોઈએ એ તમામે તમામ પ્રશ્ન પૂછાય છે. સામાન્ય જ્ઞાનના ક્વેશ્ચન આવે છે, હાલની ઘટનાઓ વિશે પરીક્ષામાં પૂછાય છે, પેઢીગત આરોગ્ય પૂછાય છે. પેઢીગત આરોગ્ય ઘણું બધું છે મિત્રો. તે સિવાય યોજનાના અમુક ક્વેશ્ચન વારંવાર પરીક્ષામાં પૂછાય છે, હેલ્થના દિવસો પૂછાતા આવ્યા છે. આ બધું તમારા દ્વારા ઓલરેડી આવતું આવ્યું છે, આપણે યાદ રાખવાનું છે. જુઓ, ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા, ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા એટલે ગાંધીનગર મારફતે FHW, laboratory technician, staff nurse, પશુધન નિરીક્ષક, આ બધા આરોગ્ય લેવલની જે પણ ભરતીઓ છે એ બધી બહાર પાડી દેવામાં આવી છે. આ ફિમેલ હેલ્થ વર્કરની આપણે વાત કરીએ, તેમજ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની વાત કરીએ, આ બંને ભરતીઓનું ટાઈમ ટેબલ ઓલરેડી આવી ગયું છે. એટલે જેટલા પણ મિત્રો અમારી સાથે જોડાવા માંગે છે તે વહેલી તકે જોડાઈ જાય. અમારા દ્વારા ખાસ સ્પેશિયલ બેન્ચ રનિંગ કરી દેવામાં આવી છે, આરોગ્ય બેન્ચ. આ બેન્ચની અંદર ફક્ત FHWની જે બહેનો છે તે અમારા સાથે જોડાવા માંગે છે, તે 6 મહિનાની વેલિડિટી સાથે માત્ર 1499 રૂપિયામાં અમારી સાથે જોડાઈ શકે છે. તે સિવાય મુખ્ય સેવિકાની જે બહેનો તૈયારી કરે છે તે બહેનો અમારા સાથે 999ના પેકેજમાં જોડાઈ શકે છે. જે ભાઈઓ MPHW SIની તૈયારી કરે છે એ 1499ના પેકેજમાં જોડાઈ શકે છે. જો એક વર્ષની વેલિડિટી સાથે અમારા સાથે જોડાવવું છે તો તમારે 2499 રૂપિયા પેડ કરવાના છે, આ યાદ રાખવાનું તમારે. અને આ 2499 રૂપિયામાં પીડીએફ મળી જવાની છે. તે સિવાય ગુજરાતી વ્યાકરણનું મટીરિયલ મળવાનું છે, અંગ્રેજી વ્યાકરણનું મટીરિયલ મળવાનું છે, આરોગ્યની તમામ પીડીએફ મળી જવાની છે. તે સિવાય અન્ય મટીરિયલ તમને મળી જવાનું છે. એટલે તમારા માટે બહુ આનંદ અને ખુશીના સમાચાર છે. એટલે જે પણ બહેનો રાહ જોઈને બેઠી છે કે કાલે તૈયારી કરીએ, આજે કરીએ, તો રાહ જોવાની થતી જ નથી. માત્ર ને માત્ર આપણે તૈયારી કરવાની છે. આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં ઓલરેડી અમારી એપ્લિકેશનની લિંક પણ આપી દીધી છે, Telegram link પણ આપી દીધી છે. તે સિવાય અમારો કોન્ટેક્ટ નંબર પણ આપને ખ્યાલ છે, 6355703692. આ નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો મળીએ આપણે નેક્સ્ટ સેશનની અંદર. ચાલો.